તો ધોરણ 6 માં જે પાઠ બાકી હતા આપણે જોઈ લીધા. હવે ધોરણ 7. તો આગળ આપણે જ્યારે ધોરણ 7 ચાલુ કર્યું હતું ત્યારે વનસ્પતિમાં પોષણ અને પ્રાણીમાં પોષણ એમ બાયોલોજીમાં બે ચેપ્ટર ચલાયા હતા. તો પછી ત્રીજા નંબરનું ચેપ્ટર આમાં રેસાથી કાપડ સુધી છે, પણ છઠ્ઠા ધોરણમાં આપણે રેસાથી કાપડ સુધી ચલાવેલું છે, પણ અત્યારે આપણે બાયોલોજી વાળું જોવાનું છે. એટલે બાયોલોજીમાં સજીવોમાં શ્વસન પ્રકરણ નંબર 10. તો પાઠનું નામ લખો, સજીવોમાં શ્વસન
10.
10. તમારે જે શાળા મિત્રનું એપ છે એમાં ઓછા ચેપ્ટરો આપેલા હશે.
આ પ્રમાણે લખો, ચેપ્ટર 10 લખો, કઈ વાંધો નહીં. આ પ્રમાણે લખો એમાં.
હા, હવે આમાં આ પ્રમાણે જ લખો, વધારે આગળ આવી ગયા. કમ્પ્લીટ. તો સજીવોમાં શ્વસન લખાઈ ગયું. 10ના નંબરનો પાઠ છે, ધોરણ 7. એક દિવસ બુજો તેના દાદા દાદી જે એક વર્ષ પછી શહેરમાં આવવાના હતા તેની આતુરતાથી રાહ જોતો હતો. તે હકીકતમાં ખૂબ જ ઉતાવળમાં હતો, કારણ કે તે બસ સ્ટોપ પરથી તેમને લઈને આવવા ઈચ્છતો હતો. તે ઝડપથી દોડ્યો અને થોડી જ મિનિટોમાં બસ સ્ટોપ પર પહોંચ્યો. તેની દાદીએ પૂછ્યું કે કેમ આટલી ઝડપી શ્વાસ લઈ રહ્યો છે? બુજોએ કહ્યું કે તે પૂરા રસ્તે દોડતો આવ્યો છે. એક પ્રશ્ન તેના મનમાં થયો. તેને આશ્ચર્ય થયું કે શા માટે દોડતી વખતે શ્વાસ ઝડપથી થઈ જાય છે. આ ઇન્ટ્રોડક્શન કઈ રીતે આપે છે એ સમજવાનું છે કે આપણે કોઈ પણ ઇન્ટ્રોડક્શન આપવું હોય કોઈ પણ પરીક્ષામાં મેન જે અંદર શું કહેવા માંગે છે, એનું હાર્દ શું છે એ સમજવાનું છે. પરીક્ષા તમારે મેન્સ લખવાની છે, જીપીએસસીની મેન્સ લખવાની છે, તો જીપીએસસીની મેન્સમાં એમ કે એનું હાર્દ કઈ રીતે લખાય, એમ કે એનું એમ કે પ્રશ્ન જે છે તે પ્રશ્ન જેમ કે તમને એમ કે આ સજીવોમાં શ્વસન, તો તમારે શ્વસન વિશે થોડી માહિતી જોઈએ. આટલું બધું ના લખવાનું હોય, ત્યાં શબ્દોની લિમિટ હોય, પણ શ્વસન વિશે ઇન્ટ્રોડક્શન કઈ રીતે આવે તમને ધીમે ધીમે ખબર પડશે. તો જુઓ કે દોડતો દોડતો તેને આશ્ચર્ય થયું કે દોડતી વખતે શ્વાસ ઝડપથી કેમ થઈ જાય છે. બુજોના આ પ્રશ્નમાં આપણે શ્વાસ શા માટે લઈએ છીએ તેનો જવાબ સામેલ છે. શ્વાસોચ્છ્વાસ અને શ્વસનનો એક ભાગ છે. ચાલો આપણે શ્વસન વિશે શીખીએ. એની પહેલાં હમણાં એક ભાઈ હતો, મેસેજ આવ્યો ઓલે ઓનલાઈન વાળામાં કે હિન્દીવાળામાં કે સર તમે ખાલી વાંચી લો છો. મને નહીં, જે હિન્દીનું જે NCERT ચાલે છે એમાં તો સર કે ખાલી તમે વાંચીને સમજાવો, એમ કે લાઈન બધી આખું બધું વાંચો છો. તો ભાઈ કોન્સેપ્ટ શું છે? એડમિશન જ્યારે કરાયું છે ત્યારે વાત શું કરી છે કે NCERT હોય કે GCERT હોય કે ઓથેન્ટિક બુક હોય કે બુક ગમે તે જીપીએસસીની પ્રિલિમ મેન્સવાળી બુક હોય, લાઈન બાય લાઈન વાંચશો અને સમજાવશો. જે લાઈન લખાવા જેવી લખાવશો, જે લાઈન નથી લખાવવા જેવી નહીં લખાવો, અને કહી દેશો ભાઈ આ કંઈ કામનું નથી. એ ભાઈ કંઈક નહીં, એટલે એ કોણ છે એ કોઈ એને એડમિશન નથી લીધું, એનું આખું ડિટેલ લઈ, એટલે એને ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી હતી. પણ અમારે તો જે વિદ્યાર્થીઓ બધા બેઠા છે એ બધા ઘણા બેઠા છે, ઇન્ટેલિજન્ટ ઘણા છે, કારણ કે સરકારી નોકરી ઘણા મેળવેલી છે. એમને ખાલી આઈડી મૂકી દે એટલે એમને ખબર પડી જાય કે આ કોણ છે, કઈ રીતે છે, અને આખી ડિટેલ લઈ, નંબર લાવ્યો, બધું લાવ્યું. તો એ કોઈ ક્લાસીસવાળા એને બેહાડી દીધો છે ફેક આઈડી બનાવીને, અને કે આમને કોમેન્ટ કરો. એટલે કોઈ પણ વસ્તુ કે આપણો જ્યારે ધીમે ધીમે આપણું કદ વધવા લાગે એટલે નીચેવાળી જે પબ્લિક હોય ને એ આપણો વિરોધ કરે. નરેન્દ્ર મોદી છે એ જેમ કે નાના જે ગ્રાઉન્ડ લેવલમાં જેમ કે આ કેજરીવાલ છે એનો વિરોધ ના કરે, કેજરીવાલ છે નરેન્દ્ર મોદીનો વિરોધ કરે, કારણ કે કેજરીવાલથી નરેન્દ્ર મોદી ઉપર છે, પ્રધાનમંત્રી છે. પ્રધાનમંત્રી હોય આ એમએલએના બધા વિરોધ કરવા ના જાય એ, એટલે એનાથી જે લેવલ નીચું હોય ને ત્યારે વિરોધ થાય. એટલે આ બધા વિદ્યાર્થીઓ છે એમને ઘણું કન્ફ્યુઝન હોય છે અને કન્ફ્યુઝનમાં જ રહેતા હોય છે જિંદગી. એટલે આપણે જે કોન્સેપ્ટ એડમિશન શું કંઈ લીધા છે કે ભાઈ લાઈન બાય લાઈન આખી વાંચીને સમજાવશો અમે. બાકી આમાંથી જે પોઈન્ટ્સ લખેલા અમારા જોડે નહીં પડ્યા હોય, બધું પડ્યું છે. હમણાં પીડીએફ બનાવીને ફટોફટ 10 દિવસ ના થાય, બે બે કલાક લેક્ચર લઉં તો એક છઠ્ઠું ધોરણ, સાતમું ધોરણ, 6 થી 10નું વિજ્ઞાન 10 ધોરણ 10 દિવસમાં પતે. પણ આપણે 15 દિવસ કે 6 થી 12 દિવસ જે કરવામાં આવે છે કે એના ખાલી છઠ્ઠું ધોરણ અને એમાં જે 4-5 ચેપ્ટર બાકી હતા લાઈન શોધીને લાઈન અંદર એડ કર્યા કે નથી કર્યા. બાકી મારે એવું કે ભાઈ જો શાળા મિત્રમાં 11 ચેપ્ટર આપેલા છે અને સાતમા ધોરણમાં 18 ચેપ્ટર છે, તમે હમણાં જોશો એટલે તો તમારે 13 જ આપેલા છે પણ 18 છે, તો અમે 18 નહીં ભણાવતા, અમારી મજૂરી વધારે છે ને તોય લોચા રહેવાના. એટલે અમુકને સંતોષ નથી હોતો એમ કે આપણે શ્વસન શા માટે કરીએ છીએ. તો જોઈએ પ્રકરણ 2 માં તમે શીખી ગયા કે દરેક સજીવ નાના સૂક્ષ્મદર્શી એકમો, જેને કોષો કહીએ છીએ આપણે. કોષ વિશે આપણે ધોરણ છઠ્ઠામાં પ્રકરણ 2 માં કોષો વિશે આપણે શીખ્યું હતું, જેને કોષો કહીએ છીએ તેનો કોષોનો બનેલો છે. કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. સજીવનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે, જેમ કે પોષણ, પરિવહન, ઉત્સર્જન અને પ્રજનન થાય છે. બધા કાર્યો કરવા માટે કોષને શક્તિની જરૂર પડે છે. લખો, સજીવનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે, જેમ કે પોષણ, પરિવહન, ઉત્સર્જન, પ્રજનન અને આ બધા કાર્યો અહીંયા અને લખી દેજો, પૂર્ણ વિરામ ના કરવાનું. અને આ બધા કાર્યો કરવા માટે કોષને શક્તિની જરૂર પડે છે. ઠીક. સજીવનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે, જેમ કે પોષણ, પરિવહન, ઉત્સર્જન અને પ્રજનન. આ બધા વિશે આપણે આગળ છઠ્ઠા ધોરણમાં શીખી ગયા. તો બધા કાર્યો કરવા માટે કોષને કોની જરૂર પડે છે? તો શક્તિની જરૂર પડે છે. ખાતી, સૂતી અને વાંચતી વખતે પણ આપણને શક્તિની જરૂર પડે છે, પરંતુ આ શક્તિ ક્યાંથી આવે છે? શું તમે કહી શકો છો કે તમારા માતા પિતા શા માટે તમને ખોરાક નિયમિતપણે લેવાનું કહે છે? ખોરાકમાં સંગ્રહિત ઉર્જા હોય છે જે શ્વસન દરમિયાન છૂટી પડે છે. તેથી બધા જ સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા શ્વસન કરે છે. શ્વાસોચ્છ્વાસ દરમિયાન આપણે હવા લઈએ છીએ. તમે તમે જાણો છો કે હવામાં ઓક્સિજન હોય છે. આપણે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. આપણે હવા અંદર લઈએ છીએ ત્યારે આપણા શરીરમાં વિવિધ ભાગોમાં, અલબત્ત દરેક કોષોમાં પહોંચે છે. આ કોષોમાં હવામાં રહેલો ઓક્સિજન ખોરાકને તોડવામાં મદદ કરે છે. કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. લખો. શું કીધું કે કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જાને મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. અને બધા જ સજીવોના કોષોમાં કોષીય શ્વસન થાય છે. કમ્પ્લીટ. તો કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કરે છે અને બધા જ સજીવોના કોષોમાં કોષીય શ્વસન થાય છે. તો કોષમાં ખોરાકનું, એટલે કે ખોરાકને હવે જ્યારે જ્યારે ગ્લુકોઝ લખેલું આવશે ને ત્યારે તમારે સમજવાનું કે ખોરાક. તો કોષમાં ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે. લખો. કોષમાં ખોરાકનું, આ કૌંસમાં ગ્લુકોઝ ખાસ લખજો, ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતરણ થાય છે. આટલું લખો. ઓય બોલો. ઓય હા બોલો. 10 વાગે જેવું કરો.
ઠીક. તો કોષમાં ખોરાક એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે. જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય છે તેને જારક શ્વસન કહે. આટલા સુધી લખ્યું? તો આટલા સુધી. તો એના પછી આગળ લઈને લખો કે જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય છે તેને જારક શ્વસન કહે છે. બીજી લાઈનમાં લખજો, એ લાઈનમાં લખો, પછી ત્રીજી લાઈનમાં લખવાનું આવશે. તો શું કર્યું? ફરી આને બીજી લાઈનમાં લખો કે ખોરાક ઓક્સિજનની મદદ વિના, ખોરાક ઓક્સિજનની મદદ વિના પણ તૂટે છે, એટલે કે દહન પામે છે, તેને અજારક શ્વસન કહે છે. અને એના પછીની લાઈનમાં ખોરાકનું વિઘટન થવાથી શક્તિ મુક્ત થાય છે. અને આમાં લખજો કે ગ્લુકોઝ, આ જે તીર આવશે ને વિજ્ઞાનમાં, એ તમારે સમજી લેવાનું કે એ પ્રક્રિયા થાય છે એવું બતાવે છે. તો ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા થાય છે ત્યાં કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ છૂટી પડે છે. ખોરાકને ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા થાય છે તો કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ છૂટી પડે છે. લખવાનું આ રીતે દર્શાવવાનું છે તમારે, પણ સમજવાનું એ રીતે છે.
તો ગ્લુકોઝનું ઓક્સિજનની હાજરીમાં કાર્બન જે પ્રક્રિયા થાય છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ છૂટી પડે છે. એના લખ્યા પછી આપણે આગળ જોઈએ તો તમારે જાણવું જરૂરી છે કે કેટલાક યીસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે, તેઓને અજારક જીવી કહે છે. લખો, કેટલાક યીસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે, તેઓને અજારક જીવી કહે છે. પછી ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ, આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં, એક મિનિટ, આ ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ કાર્બન ડાયોક્સાઇડ નીચે મુજબ રૂપાંતરણ પામે છે. આ જ લખી દો ડાયરેક્ટ કે ઓક્સિજન ગ્લુકોઝમાં ઓક્સિજનની ગેરહાજરીમાં પ્રક્રિયા થાય ત્યારે આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ છૂટી પડે છે. ઓક્સિજનની ગેરહાજરીમાં જ્યારે કંઈક પ્રક્રિયા થાય છે ત્યારે અંદરથી વધારે શું આવે છે? આલ્કોહોલ આવે છે. પેલામાં શું હતું? કાર્બન ડાયોક્સાઇડ હતો, પાણી હતું ને શક્તિ હતી. આમાં પાણી નથી આવતું ઓક્સિજનની ગેરહાજરીમાં. ગ્લુકોઝ આ ચિહ્ન પ્રક્રિયાનું છે. તો ઓક્સિજનની ગેરહાજરીમાં શું થયું? તો પ્રક્રિયા થઈ, તો આલ્કોહોલ, આ એક જ સીધી લાઈનમાં લખવાનું તમારે, આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડની શક્તિ છૂટી પડે.
કઈ બોલો ને, ખબર ના પડી.
બોલો,
ઓક્સિજનના ગેરહાજરીમાં.
ગ્લુકોઝ એટલે જમવાનું જે ખોરાક, ઓક્સિજનની ગેરહાજરીમાં પ્રક્રિયા થાય છે ત્યારે, અચ્છા, ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરીમાં પ્રક્રિયા થાય છે ત્યારે આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ છૂટી પડે છે.
ઓક્સિજન.
તમારે લખવાનું આ રીતે, ગ્લુકોઝ આ તીર બતાવીને આ રીતે જેમ કે ચિહ્ન બતાવશો ચાલશે, પેલું આખું વાક્ય નહીં લખો તો ચાલશે. પણ જ્યારે જ્યારે વિજ્ઞાનમાં તમારે આ તીર આવે, આ ચિહ્ન આવે એટલે સમજી લેવાનું કે કંઈક પ્રક્રિયા થાય છે. જેમ કે હું એમ કહું કે ભાઈ H+O પ્રક્રિયા થઈ અને પછી H2O બન્યું, તો આ રીતનું આવશે કે આ પ્રક્રિયા થઈ એ રીતનું.
થઈ ગયું. તો જોઈએ કે જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય ત્યારે આપણા સ્નાયુ પણ અજારક શ્વસન કરે છે. આકરી એટલે કે ભારે કસરત દરમિયાન દોડવું, સાયકલિંગ કરવું, કલાકો સુધી ચાલવું અથવા ભારે વજન ઉચકવું, આ બધી ક્રિયામાં વધુ શક્તિની જરૂર પડે છે, પરંતુ આ શક્તિ ઉત્પન્ન કરવા માટે ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. આ સમયે શક્તિની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્નાયુ કોષો અજારક શ્વસન કરે છે. આપણે નાના નાના છિદ્રો હોય છે, અમુક વાર આપણે ઝડપથી દોડતા હોય ને ત્યારે એમ કે પગ સોજાય ને એવું બધું થાય છે, તો ત્યાં ગરમ પાણી નાખીએ અથવા માલિશ કરીએ ને તો આમ કે કમ્પ્લીટ થઈ જાય. તો એમાં એ થઈ આવશે આગળ હમણાં. તો પહેલાં આ લખી દો કે ગ્લુકોઝ સ્નાયુઓમાં, આનો જ બતાવવાનો છે. ગ્લુકોઝ કૌંસમાં સ્નાયુઓમાં ઓક્સિજનની ગેરહાજરીમાં લેક્ટિક એસિડ અને શક્તિ ઉત્પન્ન કરે છે. તમે ક્યારે એ વિચાર્યું છે કે ભારે કસરત દરમિયાન સ્નાયુ ખેંચાઈ કેમ જાય છે? જ્યારે સ્નાયુ અજારક દેખાય છે, ભાઈ દોડે છે, પોલીસની ભરતી આવી છે. શ્વસન કરે ત્યારે સ્નાયુ ખેંચાણ પામે છે. ગ્લુકોઝનું અપૂર્ણ દવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. ગ્લુકોઝનું અપૂર્ણ દહન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. લેક્ટિક એસિડ એકઠો થવાને કારણે સ્નાયુઓ ખેંચાઈ જાય છે. આપણે જ્યારે ગરમ પાણીથી સ્નાન કરીએ અથવા માલિશ કરીએ ત્યારે આપણને આ ખેંચાણથી છુટકારો મળે છે. શું તમે અનુમાન બાંધી શકો છો કે આવું શા માટે? ગરમ પાણીનું સ્નાન અને માલિશ રુધિરના વહનને ઝડપી કરે છે. પરિણામે સ્નાયુઓને મળતા ઓક્સિજનનું પ્રમાણ વધે છે. વધતો ઓક્સિજનનો જથ્થો લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતરણ કરે છે. હવે આપણે આગળ શ્વાસોશ્વાસ જોઈ લઈએ કેટલું છે. શ્વાસોશ્વાસ નેક્સ્ટ લેક્ચરમાં રાખજો. નેક્સ્ટ સોમવારે મળીજો. સોમવારે છે ને?
રવિવાર.
તો બસ આ બંધ કરીએ પછી.